નમસ્કાર બાળ દોસ્તો, આજે આપણે ડે અગિયાર એન એમ એમ એસ અને જીએસએસઈ જ્ઞાન સાધના સ્કોલરશીપના અગિયારમાં વિડીયોમાં ચેપ્ટર અગિયાર ક્રમિક સંબંધિત આકૃતિ વિભાગ એક મેટ મેન્ટલ એપ્ટિટ્યૂડ ટેસ્ટ વિશે જોઈશું. તો ક્રમિક સંબંધિત આકૃતિ માટે કેટલીક બાબતો જે યાદ રાખવાની છે તે પહેલાં ઝડપથી જોઈ લઈએ. ચાલો, એક, આ પ્રકારના પ્રશ્નો માટે ત્રણ કે તેથી વધુ આકૃતિઓ આપેલ હોય છે. બે, વિદ્યાર્થીએ જવાબ આપતી વખતે તેની ક્રમિક સંબંધિત આકૃતિ શોધી તે લખવાની હોય છે. આવા પ્રશ્નોમાં આપેલ આકૃતિ કે તેમાં રહેલ ચિહ્નો ઘડિયાળના કાંટા કે તેની વિરુદ્ધ દિશામાં ફરતા હોય છે. ચાર, ઘણીવાર પહેલી, બીજી, ત્રીજી, ચોથી આકૃતિ ક્રમિક બને. કેટલીકવાર પહેલી અને ત્રીજી આકૃતિ ક્રમિક બનતી જોવા મળે છે. આપણે આપણી સમજણ શક્તિનો ઉપયોગ કરી આ આકૃતિને શોધવાની હોય છે. ત્યારબાદ કેટલીકવાર આકૃતિઓમાં આપેલ ચિહ્નો કોઈ એક દિશામાં ક્રમિક રીતે ફરે છે. ચાલો, ત્યારબાદ બીજી વાત યાદ રાખવાની છે કે ઘણીવાર ચિહ્નોની સંખ્યા વધે છે અથવા ઘટે છે. કેટલાક પ્રશ્નોમાં આપેલ ચિહ્નો કોઈ એક દિશામાં ચોક્કસ અંશથી ફરે છે, તો કેટલાક પ્રશ્નોમાં એકસો એંસી અંશ સુધી ફરે છે. આગળની બાબત છે, ઘણા પ્રશ્નોમાં આકૃતિઓ પ્રતિબિંબ આધારિત હોય છે. આગળની વાત, કેટલાક પ્રશ્નોમાં ચિહ્નો વધતા જાય અથવા ઓછા થતા જાય છે અથવા કોઈ એક દિશામાં ચિહ્નો બદલાય છે. ત્યાર પછી ઘણા પ્રશ્નોમાં આકૃતિનું કદ નાનું અથવા મોટું થાય છે. ઘણીવાર આકૃતિની અંદર આપેલી આકૃતિમાં એક સમાન ફેરફાર પણ થાય છે. નોંધ, વિદ્યાર્થી મિત્રો, આપણે આ બધી બાબતોની કાળજી રાખીને જવાબ આપવાના હોય છે. બીજી ખાસ અગત્યની સૂચના કે એન એમ એમ એસની સંભવિત તારીખ વીસ બાર છે. કદાચ વીસ બારે આપણી પરીક્ષા હોઈ શકે. ચાલો, ત્યારબાદ આગળ વધીએ. તો ચાલો ત્યારે અગાઉની પરીક્ષામાં પૂછાયેલ કેટલાક પ્રશ્નો દ્વારા આ બાબતને સમજીએ. પ્રશ્ન એક, નીચે આપેલ પ્રશ્નો સમસંબંધ આધારિત આકૃતિના છે. દરેક પ્રશ્નની પ્રથમ ત્રણ આકૃતિ સમસંબંધથી જોડાયેલ છે. તેને આધારે આપેલ જવાબ આકૃતિમાંથી કોઈ એક આકૃતિ પસંદ કરી જવાબ લખો. તો પ્રશ્ન એક છે, એમાં જુઓ, પહેલાં ત્રિકોણ છે, પછી ચોરસ છે, પછી પંચકોણ છે. તો હવે એના પછી શું જવાબ આવશે? જવાબ આકૃતિની અંદર એ, બી, સી અને ડી ઓપ્શન આપેલ છે. હવે તેની સમજૂતી જોઈએ. આપેલ ત્રણ આકૃતિમાં જોઈ શકાય છે કે પ્રથમ આકૃતિમાં ત્રણ, બીજી આકૃતિમાં ચાર, ત્રીજી આકૃતિમાં પાંચ ખૂણા છે અને તેથી ચોથી જવાબ આકૃતિ છ ખૂણાવાળી આવશે. તેથી અહીં ષટકોણ ઓપ્શન ડી એ આપણો જવાબ બનશે. ઓપ્શન ડી પર આપણે ચોરસ કરી અને એને જવાબ દર્શાવ્યો છે. ચાલો બીજો પ્રશ્ન જોઈએ. તમે જોઈ શકો છો પ્રશ્ન આકૃતિ, એમાં એક, બે અને ત્રણ પ્રશ્ન આકૃતિ દર્શાવી છે. ત્યારબાદ ચોથી આકૃતિમાં પ્રશ્નાર્થ કર્યો છે અને કેટલીક જવાબ આકૃતિઓ દર્શાવી છે. એ ચાર ચાર નંબરવાળી જે આકૃતિ છે એમાંથી કયો જવાબ આવશે એની સમજૂતી જોઈએ. અહીં પ્રથમ આકૃતિ અને ત્રીજી આકૃતિ સરખી છે, જ્યારે બીજી અને ચોથી આકૃતિ સરખી થશે. તેથી ચોથી આકૃતિ છે એ કોના જેવી આવશે? તો બીજી આકૃતિ જેવી. તો અહીં જવાબ આકૃતિમાં બીજી આકૃતિ જેવી કઈ આકૃતિ છે? તો ઓપ્શન બી વાળી આકૃતિ છે એ અહીં બીજી આકૃતિ જેવી છે. તેથી ઓપ્શન બી આપણો જવાબ આવશે અને ઓપ્શન બી છે એના ઉપર ચોરસ કરેલું છે. આ સવાલ બે હજાર ચોવીસમાં પૂછાયો હતો. ચાલો ત્રણ નંબરનો પ્રશ્ન. તો એમાં ઇમોજી બતાવ્યું છે અને એમાં તમે જોઈ શકો છો કે ઇમોજી તો બધા સરખા છે, પણ એની આંખમાં જે ટપકા છે એ ચોક્કસ દિશામાં ફરે છે. અહીં આપેલ સ્માઇલીમાં દરેક આકૃતિમાં આંખો ફરે છે, તેની તે આધારે જવાબ આપણો શું આવશે? તો સી, ઓપ્શન સી એ જવાબ આકૃતિમાંથી ઓપ્શન સી વાળી આકૃતિ આવશે. ચાલો પ્રશ્ન ચાર જુઓ. અહીંયા તમને પ્રશ્ન ચારની અંદર કેટલીક આકૃતિઓ બનાવીને આપી છે અને તેને આધારે કેટલીક જવાબ આકૃતિઓ પણ આપેલી છે. એની સમજૂતી છે. અહીં જોઈ શકાય છે કે પ્રશ્ન આકૃતિમાં પહેલી અને તેને સંબંધિત બીજી આકૃતિ છે, જેમાં પંચકોણના ખૂણા પર ટપકા કરેલ છે. તે જ રીતે જવાબ આકૃતિમાંથી જવાબ આપણો શું બનશે? ડી સ્ટાર છે, તો ખાલી સ્ટાર છે, તો જવાબ આકૃતિમાં સ્ટારની માથે ટપકા કરેલા હોય, જેમ પંચકોણની માથે ટપકા કર્યા છે એવી આકૃતિ આપણે પસંદ કરવી પડશે. તો આવી આકૃતિ કઈ છે? ઓપ્શન ડી વાળી આવી આકૃતિ છે. તેથી આપણો જવાબ ઓપ્શન ડી બનશે. ત્યારબાદ આગળની પ્રશ્ન જોઈએ. આગળનો પ્રશ્ન જુઓ પાંચ.
આગળના પ્રશ્ન નંબર પાંચની અંદર શું છે? ત્રિકોણ છે, એમાં ગોળ છે. ત્યારબાદ બીજી આકૃતિમાં શું છે? તો ત્રિકોણ અંદર આવી જાય છે અને ગોળ બહાર આવી જાય છે. ત્રીજી આકૃતિ છે, એમાં ચોરસ અંદર છે અને ગોળ બહાર છે. તો હવે શું થશે? તો હવે એવું થશે કે ચોરસ બહાર આવી જશે અને ગોળ છે એ અંદર આવી જશે. તો આવું ક્યાં છે? તો ઓપ્શન એમાં આવું તમને જોવા મળે છે. આની સમજૂતી પણ ફરી એકવાર જોઈ લઈએ. અહીં આપેલ આકૃતિમાં પહેલી આકૃતિમાં ગોળ અંદર છે, જ્યારે બીજી આકૃતિમાં ગોળ બહાર છે અને ત્રિકોણ અંદર છે. તે જ રીતે ત્રીજી પ્રશ્ન આકૃતિમાં ગોળ બહાર અને ચોરસ અંદર છે, તેથી જવાબ આકૃતિમાંથી ચોરસ બહાર અને ગોળ અંદરવાળી આકૃતિ જવાબ એ બનશે. તેથી ઓપ્શન એ પર આપણે ચોરસ કરેલું છે. ચાલો, તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને પણ શેર કરજો. અને હવે એનએમએસની પરીક્ષાને ખૂબ જ ઓછા દિવસો રહ્યા છે, તો સરસ મજાની તૈયારી કરજો. Best of luck. ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને તેને પણ તૈયારી કરવામાં સરળતા રહે.